જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. કેમ છો? તો આજે છે સન્ડે અને આજે બધું થોડું લેટ લેટ કામ સ્ટાર્ટ હોય છે. તો બસ હવે મારે વાસણ બાકી છે કરવાના અને બીજું એ કે દાળ ભાત ધીમે તાપે મૂકી દઉં એટલે એ થઈ જાય. તો દાળ ભાત મૂકીને અને રૂટિન કામ છે એ કરી નાખું. મશીનમાં કપડાં નાખી દીધા છે એટલે વોશ થઈ ગયા હશે તો એ સૂકવી દઈશ. આજનું વેધર સારું છે, તડકો છે એટલે કપડાને બધું વ્યવસ્થિત રીતે સુકાઈ જશે. અને આજે છે સન્ડે એટલે ઓલમોસ્ટ બધું લેટ લેટ ચાલ્યા જ કરે. તો ચલો મળીએ પછી.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। ये दिल सीने में था पर कभी धड़का नहीं था, ये तेरी आहट इसे दी गई धड़कन।
क्यों उड़ती है ये नींदें, क्यों
हमें नीचे बुला रहे हैं।
करवट हुई महसूस पहली बार ये उलझन।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। सितारे भी वही है, वही ये चांद भी है, मगर अब रोशनी है कल से कुछ ज्यादा।
ફ્રેન્ડ્સ, તો સવારની વાત છે, તો અત્યારે વાગી ગયા છે 6 અને જુઓ અહીંયા મેં ગણપતિ બનાવ્યા. તમને જુઓ, ફાઇનલ ગણપતિ રેડી થઈ ગયા છે. હજી થોડાક છે ને ડ્રાય નથી થયા, એટલે જુઓ છે ને હજી આ બધું આ વ્યવસ્થિત કરવાનું થોડું ઘણું બાકી છે, પણ એકદમ પ્રોપર છે ને ડ્રાય નથી થયા, એટલે આવું લાગે છે. એ બસ હવે અમે લોકો ક્યાંક બહાર જઈએ, ક્યાં જઈએ ખબર નહીં, હવે જઈએ પછી ખબર પડે. ને કપડાં સુકાઈ ગયા છે તો મેં કીધું ચલો લઈ લઉં કપડાં, નહીંતર વળી વેધર તો એવું નથી, આ રીતનું છે વેધર. વરસાદ આવી જાય તો કંઈ નક્કી ન કહેવાય, એટલા માટે. તો ચલો ફટાફટ કપડાં લઈ લઉં ને પછી ક્યાંક જઈએ, ક્યાં જઈએ નક્કી નથી, તો જાશું તો શેર કરશું તમારી સાથે. ગણપતિ બનાવ્યા છે તો જો એકદમ થયા છે, પણ ક્યાંક ફિનિશિંગ પેલું આવ્યું છે. ઓમ મસ્ત બન્યા છે, જેને કલર પણ કલર કરવાનો વિચાર નથી, કારણ કે આમાં મને કંઈ કલર કરવાની ખબર પડતી નથી, એકદમ નાના છે ને એટલા માટે. તો આ રીતના છે ને તમે લોકો ગણપતિ બનાવી શકો છો. આ ગણપતિ કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો, અને તમે લોકો બનાવો છો કે બહારથી લ્યો છો કે શું છે એ પણ કમેન્ટ કરજો. તો ચલો હજી એને ડ્રાય થવાના બાકી છે ગણપતિને, થોડાક હજી પેલા છે, તો એને અહીંયા હું મૂકી દઉં એટલે ડ્રાય થઈ જાય. અને કાલે પછી હું ડેકોરેશન કરીશ તો એનો વિડીયો પણ તમારી સાથે શેર કરીશ.
તો બહાર ગયા હતા, હવેલીએ દર્શન કરવા ગયા હતા અને બસ આવી ગયા. હવે પેટ અને બસ હવે પેટ પૂજા કરવાની એ વાસણની ખાટલી ગોઠવવાની છે. તો એ છે ને બસ હવે ભાખરી બનાવી નાખું ખાલી અને બસ પછી ભાખરી ખાઈ લઈએ ને ભાખરી ને છાશ ના આથણું એ વસ્તુ બનાવી લઉં. અને બસ પછી તો બોપલ સાઈડ જવાનો વિચાર છે, તો પછી ડાયરેક્ટલી ત્યાં જઈ આવશું. અત્યારે ઓલરેડી 7:30 વાગી ગયા, 7:30 વાગી ગયા છે, એટલે પછી ફ્રી થશું 8:15, 8:30 જેવું તો થઈ જ જશે. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.